સણોસરામાં શ્રી દાનેવ આશ્રમમાં શ્રી રામદેવપીર નોરતા પ્રસંગે યોજાયેલ નવચંડી યજ્ઞમાં ભાવિકો જોડાયા હતા.
સણોસરામાં શ્રી દાનેવ આશ્રમમાં શ્રી રામદેવપીર નોરતા પ્રસંગે યોજાયેલ નવચંડી યજ્ઞમાં ભાવિકો જોડાયા હતા. શ્રી નીરુબાપુના સાનિધ્ય સાથે બાર દિવસના યજ્ઞની ભક્તિભાવ સાથે પૂર્ણાહુતિ થઈ. ભાદરવા માસમાં સુદ પક્ષમાં શ્રી રામદેવપીર નોરતા પ્રસંગે સણોસરામાં શ્રી દાનેવ આશ્રમમાં નવચંડી યજ્ઞ યોજાયેલ. શ્રી નીરુબાપુના સાનિધ્ય સાથે રવિવાર ચોવીસ તારીખથી ગુરુવાર ચાર તારીખ દરમિયાન નવચંડી યજ્ઞ યોજાયો, જેમાં યજમાન પરિવાર સાથે ભાવિકો જોડાયા હતા. આશ્રમના લઘુમહંત શ્રી પ્રવીણ બાપુ અને આશ્રમ પરિવારના આયોજક સંચાલન સાથે બાર દિવસના યજ્ઞની ભક્તિભાવ સાથે પૂર્ણાહુતિ થઈ. આ યજ્ઞ પ્રસંગ દરમિયાન રાત્રે બહેનોએ ગરબામાં જોડાઈને લાભ લીધો.
સંક્ષુબ્ધ ત્રૈલોક્યમરાલય સ્વાહા.
સુરગણા વિહતે વીર્યે તસ્મિन् દુરાત્મનિ સુરારિબલે ચ દેવ્યા તાં દૃષ્ટૌ પ્રણતિનમ્રશિરોધરા સા વાગ્વી પ્રહર્ષ પુલકોદ્ગમચારુદેહા દેવ્યા યયા તદમિદં જગદાત્મશક્ત્યા.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.